જય માતાજી. બ્રહ્માએ સૃષ્ટિ બનાવી છે. આમાં હારા નરસા, ભલા બુરા, સુંદર કદરૂપા દરેકે દરેક હોય, પણ એવું નથી કે આપણે ન ગમતા હોય એ નકામા હોય. આપણે જે ન વાલા હોય ને બીજા કોકને વાલા હોય ને બીજા કોકને ન વાલા હોય એ આપણે વાલા હોય. જેમ રાઘવને વાલા રીંછડા ને ભોળાને વાલા ભૂત, નકર ભૂત કોને વાલા હોય? પણ ભોળાનાથને તો ભૂતે વાલા છે. એટલે રાઘવને વાલા રીંછડા ને ભોળાને વાલા ભૂત, ગોવિંદને વાલા ગોવાળિયા અને શક્તિને વાલા સપૂત. ગોવિંદ એટલે કૃષ્ણ, કૃષ્ણને ગોવાળિયા બહુ વાલા, ભોળા દિલના ગોવાળિયા કૃષ્ણને બહુ વાલા અને શક્તિને વાલા સપૂત. માતા એમ કહે છે કે મારો દીકરો સપૂત હોય, સારો હોય, એ વાલો દીકરો એ એને લાગે, શક્તિને વાલા. એટલે રાઘવને વાલા રીંછડા અને ભોળાને વાલા ભૂત, ગોવિંદને વાલા ગોવાળિયા અને શક્તિને વાલા સપૂત. કવિ આલનો આ દુહો જબરજસ્ત. જય માતાજી.